નમસ્કાર દર્શક મિત્રો બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના મુખ્ય સમાચાર પાલેજ પંથકમાં વીજળીના કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસતા ચોમેર જળબંબોળની સ્થિતિ સર્જવા પામી છે ભરૂચના પાલેજનગર સહિત પંથકમાં મેઘાએ ધબધબાતી બોલાવતા ચારેકોર જળબંબાકારની સ્થિતિ સર્જાય છે ગતરોજ મોડી સાંજે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ગોરંભાયા ભાયા બાદ ભારે વરસાદ તૂટી પડ્યો હતો ચોમાસાની ઋતુમાં પ્રથમ વખત મેઘાની તોફાની બેટિંગ સાથે સાથે રોદ્ર સ્વરૂપ નિહાળવા મળ્યું હતું મોડી સાંજે વીજળીના પ્રચંડ કડાકા ભડાકા સાથે મુશળધાર વરસાદ વરસતા પાલેજના મુખ્ય બજાર સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા ભારે વરસાદને પગલે જનજીવન પણ પ્રભાવિત થવા પામ્યું હતું ચોમાસાની સિઝનમાં પ્રથમ વખત મેઘો મન મૂકીને વરસતા જોવા મળ્યો હતો ભારે વરસાદને પગલે ખેતરો પણ જળબંબાકાર થઈ જવા પામ્યા છે ત્યારે ધરતીપુત્રો મેઘરાજા હવે ખમૈયા કરે એવી પ્રાર્થના કરી રહ્યા છે પાલેજ સહિત પંથકમાં પણ મેઘરાજાની જમાવટ જોવા મળી હતી પાલેજ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર સર્વિસ રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા તો પુના પાલેજ સ્થિતિ સબસ્ટેશન પાણીમાં ગરકાવ થઈ જતા વીજ ગ્રાહકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે પાલેજ નજીક આવેલા ટંકારિયા ગામમાં પણ તળાવ ઓવરફ્લો થતાં ગામના પાદરમાં પાણી પ્રવેશતા લોકો હાલાકીમાં મુકાયા હતા